નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર તોતેર અને ચુમ્મોતેર ઉપર જે ગમતું લેખન કરો આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપેલા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ લેખન પોથી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર મળી જશે. ચાલો તો દોસ્તો, આપણે શરૂ કરીએ ગમતું લેખન કરો પેજ નંબર તોતેર. જો અહીંયા કહ્યું છે કે આપેલા વિષય ઉપર લખો, એમાં મને ગમતું પ્રાણી, તો મારું મનપસંદ પ્રાણી કૂતરો છે. કૂતરો વફાદાર અને સમજદાર પ્રાણી છે. તે ઘરની રક્ષા કરે છે. મને કૂતરા સાથે રમવું ગમે છે. મારા ઘેર એક કૂતરો છે, તેનું નામ ટોમી છે. તે મને ખૂબ જ પ્રેમ કરે છે. જ્યારે હું સ્કૂલેથી આવું છું આવું ત્યારે મારી રાહ જુએ છે અને મને કૂતરો ખૂબ જ ગમે છે. ત્યાર પછી છે મને ગમતું ફૂલ, તો મારું મનગમતું ફૂલ ગુલાબ છે. ગુલાબ લાલ, પીળા, સફેદ અને ગુલાબી રંગમાં મળે છે. તેનું ફૂલ ખૂબ જ સુંદર અને સુગંધિત હોય છે. લોકો ગુલાબનો ઉપયોગ હાર બનાવવા અને ભગવાનને ચઢાવવા માટે કરે છે. ગુલાબનો છોડ કાંટાળો હોય છે. મને ગુલાબનું ફૂલ ખૂબ જ ગમે છે. મિત્રો, ધોરણ ચારની જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે મારી લેખન પોથીના દરેકે દરેક પાઠ અથવા તો પેજના સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગો છો તો આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો એપ્લિકેશન પર તમે પીડીએફનો અભ્યાસ કરવા માંગો છો તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે મને ગમતી મીઠાઈ, તો મને જલેબી સૌથી વધારે ગમે છે. જલેબી પીળી અથવા તો નારંગી રંગની હોય છે. તે ખાવામાં ક્રિસ્પી અને ખૂબ જ મીઠી લાગે છે. જ્યારે હું પપ્પા સાથે બજારમાં જાઉં ત્યારે પપ્પા મને જલેબી ખરીદી આપે છે. ગરમ ગરમ જલેબી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. આ જલેબી મારી મનગમતી મીઠાઈ છે. ત્યાર પછી છે મને ગમતું વૃક્ષ, તો મારું મનપસંદ વૃક્ષ આંબો છે. આંબો ઊંચું અને ફળદાર ફળદાર વૃક્ષ છે. ગરમીના સમયમાં આંબામાં મીઠા ફળ આવે છે. આંબાના ફળને કેરી કહેવાય. મને કેરી ખૂબ ભાવે છે. આંબાના પાનના તોરણ બનાવવામાં આવે છે અને મારા ઘરના બગીચામાં એક આંબો છે. ચાલો, બીજી એક તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. હવે જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પેજ નંબર ચુમ્મોતેર, આપેલા વિષય ઉપર લખો. એમાં છે મને ભાવતું ફળ. તો મારું મનપસંદ ફળ કેરી છે. કેરીને ફળનો રાજા કહેવાય છે. કાચી કેરીનો રંગ લીલો હોય છે. પાકી કેરીનો રંગ પીળો અને કેસરી હોય છે. પાકી કેરી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. કેરીના બીજને ગુટલી કહેવામાં આવે છે. ત્યાર પછી છે મને ગમતું પક્ષી. તો મારું મનપસંદ પક્ષી કોયલ છે. કોયલ કાળા રંગની અને સુંદર હોય છે. તેનો અવાજ મીઠો અને મધુર હોય છે. વસંત ઋતુમાં કોયલ ખૂબ જ બોલે છે. કોયલ પોતાનો માળો બનાવતી નથી, તે પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા પીડીએફ મેળવવા માટે એપ્લિકેશન અને વોટ્સઅપ બંને ઉપલબ્ધ છે. મને ગમતું સ્થળ. તો મારું મનપસંદ સ્થળ બાગ છે. બાગમાં ઘણા ફૂલો, વૃક્ષો અને છોડ હોય છે. બાગમાં રમવા માટે ઝૂલા અને લપસણી હોય છે. બાગમાં ફુવારા પણ હોય છે. માટે બાગ મારું મનગમતું સ્થળ છે. રજાના દિવસે મમ્મી પપ્પા સાથે હું બાગમાં ફરવા જાઉં છું. ત્યાર પછી છે મને ગમતી વ્યક્તિ. મને મારા પપ્પા ખૂબ ગમે છે. પપ્પા ઓફિસમાં કામ કરે છે પણ મારા માટે હંમેશા સમય કાઢે છે. પપ્પા મને સ્કૂલે મૂકવા લેવા આવે છે. રવિવારે પપ્પા મને બાગમાં ફરવા લઈ જાય છે. પપ્પા મને નવી વાર્તાઓ કહે છે. જ્યારે હું ખુશ ન હોઉં ત્યારે પપ્પા મને હસાવે છે. પપ્પા મારી ગમતી વ્યક્તિ છે. તો મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અહીંયા તમે જોઈ શકો છો, તમારો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ ચારની મારી લેખન પોથીના કોઈ નવા પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.